અ નમસ્કાર દર વર્ષની જેમ આ વર્ષે ફરીથી ભારત સરકાર તરફથી ઘર તિરંગા યાત્રાનો આયોજન કરવામાં આવી રહ્યું છે આપણે બધા જાણીએ છીએ કે અત્યારનો જે સમય છે એમાં દરેક રાષ્ટ્ર પોતપોતાના માટે વિચારી રહ્યું છે અને એવી પરિસ્થિતિમાં એવું જરૂરી છે ફરજિયાત છે કે આપણા રાષ્ટ્રનો દરેક માણસ રાષ્ટ્ર નિર્માણની ગતિવિધિમાં કેવી રીતે જોડાઈ શકે એ બાબતે વિચાર કરે અને આજ વસ્તુને ધ્યાનમાં રાખતા અર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન સરકારશ્રી તરફથી પરિithi ગોઠવવામાં આવ્યું છે આ કાર્યક્રમ અંતર્ગત સરકારશ્રી તરફથી ખાસ કરીને સ્વચ્છતાના મુદ્દા ઉપર ભારણ મૂકવામાં આવ્યું છે જેથી ગામજનોને બધાને વિનંતી છે કે આપે ન કેવલ આ યાત્રા દરમિયાન પરંતુ વર્ષના 365 દિવસ આપના વિસ્તારના આજુબાજુના એરિયામાં સ્વચ્છતા વિશે એક જાળવણી રાખવાનો પ્રયત્ન આપ લોકો કરશો એની સાથે આપણે જાણીએ છીએ કે ભારતની સેના મારફત ઓપરેશન સિંદૂર આ વર્ષે કરવામાં આવ્યું હતું અને એ જ વસ્તુને આગળ વધારતા આ વખતે રક્તદાનની પણ કામગીરી તિરંગા યાત્રા દરમિયાન કરવામાં આવનાર છે જેથી ચૌદ તારીખના રોજ સવારે દસ વાગેથી મોરાસાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાા સાથે સાથ એ પણ આપના બધાને વિચારવાનું થાય કે ભી કેવી રીતે આપણે બધા રાષ્ટ્ર નિર્માણની કામગીરીમાં નાના અથવા મોટા સ્વરૂપમાં કેવી રીતે ભાગીદાર થઈ શકીએ ધન્યવાદ